જોહાર, જય આદિવાસી. કાશ્મીરને વિશેષ રાજ્યનો દરજ્જો, મુસ્લિમોને વિશેષ અધિકાર જેવી વાતો કરી કરીને મોદી સરકારે બંધારણમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવી દીધી. જ્યારે ત્રણસો સિત્તેર હટાવવાની વાત થઈ રહી હતી ત્યારે મુસ્લિમોની વાત થઈ રહી હતી, પરંતુ ત્રણસો સિત્તેર હટાવવાનું ષડયંત્ર શા માટે કરવામાં આવ્યું તે હવે લોકો સમક્ષ આવી રહ્યું છે. કલમ ત્રણસો સિત્તેર જ્યાં સુધી લાગુ હતી ત્યાં સુધી કાશ્મીર કે લદ્દાખમાં કોઈ પણ બહારનું વ્યક્તિ કે કોઈ પણ ઉદ્યોગપતિ એ જે વિસ્તાર છે એ વિસ્તારની જમીન ખરીદી શકતા ન હતા અને એટલે મોદી સરકારના જે પ્રિય ઉદ્યોગપતિ મિત્રો છે એ મિત્રો પણ ત્યાં જમીન ખરીદી શકતા ન હતા. પરંતુ જેવી કલમ ત્રણસો સિત્તેર હટાવવામાં આવી કે તરત જ આ પ્રતિબંધ પણ હટી ગયો અને લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દેતા લદ્દાખનું સીધું નિયંત્રણ કેન્દ્રના હાથમાં લઈ લેવામાં આવ્યું. ગઈકાલના વિડીયોમાં પણ આપણે લદ્દાખની વાત કરી હતી અને આજના વિડીયોમાં મોદી સરકાર કઈ રીતે લદ્દાખને લૂંટી રહી છે તેની ચર્ચા કરવાના છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર જણાવજો. લદ્દાખમાં સેવાની ધૂણી દખાવીને બેઠેલા શિક્ષણવિદ અને પર્યાવરણવાદી સોનમ વાંગચુકની સિંધુ સરહદેથી દિલ્હીમાં પ્રવેશે એ પહેલાં જ એકસો પચીસ સાથીઓ સાથે અટકાયત કરાતા લદ્દાખમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. થ્રી ઇડિયટ્સના ફિલ્મમાં રણછોડરાય ચાંચડ ઉર્ફે રેન્ચોનું પાત્ર જેના પરથી પ્રેરણા લઈને બનાવાયેલું છે એ વાંગચુકે ચાર માંગણી સાથે લેહદી લેહથી એક સપ્ટેમ્બરે બે સાતસો કિલોમીટરની પદયાત્રા શરૂ કરી હતી. વાંગચુક બે ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે મહાત્મા ગાંધીની સમાધિ એટલે કે રાજઘાટ પર મીડિયાને સંબોધવાના હતા, પણ એ પહેલાં જ તેમના અવાજને નરેન્દ્ર મોદી સરકાર દ્વારા દબાવી દેવાયો. રાહુલ ગાંધી સહિતના વિપક્ષી નેતાઓએ મોદી સરકારને ઝાટકી છે. બીજી તરફ સોશિયલ મીડિયા પર હજારો લદ્દાખવાસીઓ વાંગચુકની વાતને વાચા આપતા મોદી સરકાર લદ્દાખમાં વિકાસના નામે શું ધંધો કરી રહી છે અને સાવ પાણીના ભાવે ઉદ્યોગોને જમીનો આપીને લદ્દાખના કુદરતી સૌંદર્યનું નિકંદન કાઢી રહી છે એ છતું થઈ ગયું છે. લદ્દાખની વાત કરવામાં આવે તો ત્યાં છન્નું ટકા વસ્તી આદિવાસીઓની છે અને હાલ સમગ્ર દેશમાં દેખાઈ રહ્યું છે કે કઈ રીતે આદિવાસીઓના સંસાધનો લૂંટવામાં આવી રહ્યા છે. વાત પછી હસદેવની હોય, ગુજરાતની હોય, મધ્યપ્રદેશની હોય, રાજસ્થાનની હોય કે પછી લદ્દાખની હોય. મોદી લદ્દાખના લોકોને મોટા મોટા વચનો આપીને બેસી ગયેલા, પણ દસ વર્ષ સત્તામાં રહેવા છતાં કોઈ વચન પૂરું કર્યું નથી. તેની સામે પણ લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે. વાંગચુકે લદ્દાખને રાજ્યનો દરજ્જો અને બંધારણના છઠ્ઠા શેડ્યુલમાં એટલે કે બંધારણની અનુસૂચિ છમાં સમાવેશ સહિતની ચાર મુખ્ય માંગણીઓ કરી છે. વાંગચુકે સરકારી નોકરીઓમાં ભરતી માટે લદ્દાખને સમર્પિત એક અલગ પબ્લિક સર્વિસ કમિશન અને લેહ તથા કારગિલ માટે એક અલગ લોકસભા બેઠકની માંગણી કરી રહ્યા છે. લદ્દાખના લોકોને લાગે છે કે મોદી સરકાર પોતાના મળતિયાઓને એટલે કે ઉદ્યોગપતિ મિત્રોને જમીન આપીને લદ્દાખને આખું આખું વેચીને તેમના હવાલે કરી દેવા માંગે છે.
ઔદ્યોગિક વિકાસના નામે બહાર પડાયેલી નીતિના કારણે લદ્દાખની સંસ્કૃતિ અને ઓળખ તો ખતમ થઈ જ જશે, પણ લદ્દાખના લોકો ગુલામ બનીને રહી જશે. તેનાથી બચવાનો એકમાત્ર ઉપાય બંધારણના છઠ્ઠા શેડ્યુલમાં લદ્દાખ લદ્દાખનો સમાવેશ છે. કાલે પણ આપણે આ માંગણીની વાત કરી હતી કે લદ્દાખને છઠ્ઠા શેડ્યુલમાં સમાવેશ કરવાની માંગણી થઈ રહી છે. ભારતીય બંધારણમાં પાંચમા અને છઠ્ઠા શેડ્યુલમાં સમાવેશ કરીને આદિવાસીઓના સાંસ્કૃતિક અને આર્થિક હિતો જાળવવામાં આવે છે. શેડ્યુલમાં સમાવિષ્ટ વિસ્તારોમાં જંગલો સહિતની તમામ કુદરતી સંપત્તિઓ પર આદિવાસીઓનો અધિકાર હોય છે. બહારના લોકોને પ્રવેશ નથી મળતો. પાંચમા શેડ્યુલમાં આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગુજરાત, ઝારખંડ, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા અને રાજસ્થાનના આદિવાસી વિસ્તારો છે. અને આ વિસ્તારોમાં આદિવાસીઓના હિતો ના જળવાતા હોય તો રાજ્યપાલ રાજ્ય સરકારને પગલાં ભરવાનો આદેશ આપી શકે છે. એટલા માટે સમગ્ર દેશમાં જ્યાં જ્યાં આદિવાસીઓ છે ત્યાં પાંચ શેડ્યુલ પાંચ લાગુ કરવાની માંગણી થઈ રહી છે. છઠ્ઠા શેડ્યુલમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમના આદિવાસીઓ વિસ્તારો છે. છઠ્ઠા શેડ્યુલ હેઠળ આદિવાસી વિસ્તારોને સ્વાયત્તતા મળે છે અને જમીન સહિતના મુદ્દે સ્થાનિક સત્તામંડળ નિર્ણય લે છે. લદ્દાખ અને કારગિલમાં પહેલાં અલગ અલગ સ્વાયત્ત હિલ ડેવલપમેન્ટ કાઉન્સિલ હતી, પણ લદ્દાખને જમ્મુ તથા કાશ્મીરથી અલગ કરીને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવ્યો. પછી મોદી સરકારે માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા માટે સ્વાયત્તતા છીનવી લીધી છે. લેફ્ટનન્ટ ગવર્નર કેન્દ્ર સરકારના ઇશારે નિર્ણયો લે છે કે જેમને લદ્દાખ સાથે કંઈ લેવા દેવા નથી. દિલ્હીમાં બેઠેલા લોકોને ખુશ રાખવા સિવાય તેમને બીજા કશામાં રસ નથી. લદ્દાખના લોકોને લાગે છે કે નરેન્દ્ર મોદીએ લદ્દાખના લોકો સાથે ગદ્દારી કરી છે. ભાજપે ચૂંટણી ઢંઢેરામાં લદ્દાખની સ્વાયત્તતા જાળવવાનું અને લદ્દાખનો બંધારણના છઠ્ઠા શેડ્યુલમાં સમાવેશ કરવાના વચન આપેલા. બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકારે નિમેલા એસટી કમિશને ભલામણ કરી હતી કે લદ્દાખની સત્તાણું ટકા વસ્તી આદિવાસી હોવાથી તેનો બંધારણના છઠ્ઠા શેડ્યુલમાં સમાવેશ કરવો જોઈએ, પણ મોદી સરકારને લદ્દાખની લૂંટમાં રસ હોવાથી આ ભલામણોને અને પોતાના વચનોને ઘોળીને પી ગઈ છે. મોદી સરકાર લદ્દાખમાં લૂંટ કેવી રીતે ચલાવે છે રહી છે એ સમજવા જેવું છે. લદ્દાખનો વિસ્તાર ઓગણસાઠ હજાર એકસો સેતાલીસ ચોરસ કિલોમીટર છે, જ્યારે વસ્તી માત્ર બે પોઈન્ટ પંચોતેર લાખ છે. પચીસ ચોરસ કિલોમીટર પાંચ કરતાં પણ ઓછી વ્યક્તિની ગીચતા ધરાવતા લદ્દાખમાં પુષ્કળ જમીન છે. અફાટ કુદરતી સૌંદર્ય ધરાવતી પહાડોની જમીન પર કશું કરાય જ નહીં, પણ મોદી સરકાર ઔદ્યોગિક નીતિ હેઠળ એક કેનાલ એટલે કે છસો પાંચ ચોરસવાર જમીન માત્ર પંચોતેર હજાર રૂપિયાના ભાવે ઉદ્યોગોને પધરાવી દેવા માંગે છે. એક ચોરસવારનો ભાવ લગભગ સવાસો રૂપિયા થયો. લદ્દાખ જેવા પૃથ્વી પરના સ્વર્ગમાં આટલા સસ્તા ભાવે જમીન મળે ખરી એ પ્રશ્ન છે, પણ મોદી હે તો મુમકિન હે. વાંગચુકના આક્ષેપો પ્રમાણે મોદી સરકારે પહેલાં ઘાસ ઉગતું હતું એવી વીસ હજાર હેક્ટર જમીન ઉદ્યોગોને આપી દીધી છે. આ કારણે પશ્મિના ઊન તૈયાર કરતા ભરવાડો પાસે ઘેટાને ઘાસ ચરાવવા જગા જ નથી બચી. ભરવાડો પોતાના ઘેટા વેચી રહ્યા છે અને લદ્દાખમાંથી પશ્મિના ઊનનો બિઝનેસ સાવ ખતમ થઈ જશે એવું લાગે છે.
વાંગચુકે તેના માટે ઉપવાસ કર્યા, પણ સરકારના બહેરા કાને વાત અથડાઈ નહીં. મોદી સરકાર લદ્દાખમાં હજુ વધારે ઉદ્યોગો લાવવા માંગે છે. લદ્દાખમાં વધારે ઉદ્યોગો આવે એટલે લદ્દાખ થોડા સમયમાં તરસે મરતું થઈ જાય. ઉદ્યોગો આવે તેના કારણે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે, વૃક્ષો કપાય, ખેતીની જમીન ઘટે, તેથી ક્લાઇમેટ ચેન્જની અસરો વર્તવા માંડે. લદ્દાખ ગ્લેશિયર એટલે કે હિમાલયની હિમનદીઓના પાણી પર નભે છે. ગરમી વધે તેથી આ હિમનદીઓ ઝડપથી ઓગળવા માંડે ને પૂર આવવા માંડે, તેમાં તબાહી થાય. પૂરના કારણે પાણી વેડફાઈને બાકી રહેલું પાણી ઉદ્યોગોને આપી દેવાય, તેથી સામાન્ય લોકો માટે ઉનાળામાં બિલકુલ પાણી ના રહે. વાંગચુકની આગેવાનીમાં લદ્દાખના લોકો લાંબા સમયથી લડી રહ્યા છે. આ લડતના કારણે બે હજાર ત્રેવીસના ઓક્ટોબરમાં મોદી સરકારે ઔદ્યોગિક નીતિ મોકૂફ રાખવી પડેલી, પણ જુલાઈમાં પાછી નવી નીતિ જાહેર કરી તેમાં ભડકો થઈ ગયો છે. મોદી સરકાર લદ્દાખના લોકોને અવાજ દબાવી દે છે કે નહીં એ હવે આવનારા સમયમાં જોવાનું રહેશે. પરંતુ આના પરથી એ વાત સ્પષ્ટ થાય છે કે મોદી સરકારે મુસ્લિમોનું નામ લઈને, કાશ્મીરને વિશેષ રાજ્યનો દરજ્જોનું નામ લઈને લદ્દાખને લૂંટવા માટે કલમ ત્રણસો સિત્તેર હટાવી છે. લદ્દાખને લૂંટતું બચાવવા માટે અને એની જે સુંદરતા છે તે જળવાઈ રહે એના માટે જ સોનમ વાંગચુક અને એમની સાથે એકસો ત્રીસ જેટલા સામાજિક કાર્યકર્તાઓએ સાતસો કિલોમીટરની પદયાત્રા કરી લેહથી લઈને દિલ્હી સુધી. અને જ્યારે તેઓ દિલ્હીમાં પ્રવેશવાના હતા તે જ સમયે સિંધુ બોર્ડર પર દિલ્હી પોલીસ અને ચંડીગઢ પોલીસ દ્વારા એમની અટકાયત કરી લેવામાં આવી. એટલે એન can પ્રકારે જે લદ્દાખમાં થઈ રહ્યું છે ઉદ્યોગપતિઓ દ્વારા, મોદી સરકાર દ્વારા, એ સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વના લોકોને ખબર ન પડે એના માટે જ એમને સિંધુ બોર્ડર પર અટકાવી દેવામાં આવ્યા. કારણ કે બીજી ઓક્ટોબરના રોજ તેઓ રાજઘાટ ખાતે સમગ્ર દેશને સંબોધિત કરવાના હતા અને લદ્દાખમાં શું થઈ રહ્યું છે તેનાથી માહિતગાર કરવાના હતા, પરંતુ એમને એના પહેલાં જ અટકાવી લેવામાં આવ્યા. એટલે એ વાત પરથી આપણે સ્પષ્ટ કહી શકીએ કે મોદી સરકાર જે લદ્દાખના લોકો છે એમનો અવાજ દબાવી દેવા માંગે છે, સોનમ વાંગચુકનો જે અવાજ છે તે દબાવી દેવા માંગે છે અને એના માટે જે મેઇન સ્ટ્રીમ મીડિયા કહેવાય છે એ મીડિયામાં પણ લદ્દાખની વાત નથી થઈ રહી. સાતસો કિલોમીટરની પદયાત્રા કરીને લોકો સરકાર સુધી પોતાની વાત પહોંચાડવા માટે આવે છે, પરંતુ મીડિયા પણ નથી બતાવતી અને સરકાર પણ એમની વાત નથી સાંભળતી. આપણી ફરજ છે કે આપણે આ વાતને વધુને વધુ લોકો સુધી પહોંચાડીએ. તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં આવા જ કોઈ મુદ્દા સાથે, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.